કોઈને કસરત કરવું છે, કોઈને 5કિલોમીટર દોડવું છે, કોઈને 1600 મીટર દોડવું છે, પણ ખાખી વર્દી તો લેવું છે ને લેવું છે.
કોઈને રમત રમવી હે,
એવું બધું વિચારીને સવારમાં ઉઠી જાય ને સાંજે ઉઠી જાય ને ખાઈ પીને નાસ્તો કરીને આવી જાય. એ ગ્રાઉન્ડ એટલે આપણું SRP group 5નું ગ્રાઉન્ડ જોરદાર બનાવેલું છે. એમાં રાકો કસરત કરે, પંકજ બેઠો બેઠો મજા કરે અને સુનિલ તો બસ મોજે
પક્કો વિડીયો બનાવે,
પેટ નો કરવા હે તેમ.
મોજ દરિયા.
પેટ નો કરવા
આ પીઠ નોનું કરવા તો રાખો એમ એટલે કે ઓ લે લે બતાવી દે, બતાવી દે.
પાછા દેખી લેવા કે પછી 2 મિનિટ થી વધારે ઉભા રહે ને તે કોમેન્ટ કરજો.
ચાલ, 2 મિનિટથી વધારે ઉભા રહે તો કોમેન્ટ કરવા.
હા,
એમને કોમેન્ટ કરવાની જાતે પ્રયત્ન કરીને.
અચ્છા, 2 મિનિટથી વધારે ઉભા રહે તો કોમેન્ટ કરવાનું.
હા,
આ રાકેશ છે ને શું કીધું એ સમજ્યા તો કોમેન્ટ જરૂરથી કરી દીજો, કારણ કે અમારે વિજય ગોવિંદ રાઠવા અન્યાદ્રીવાળા બી આવી ગયા છે ને આ તો અમારો ફેમસ માણસ માલુ રાઠવા રનિંગ કરે અને કરાવે બધાને ફૂલ રનિંગ.
ચેલેન્જ આપે છે, ચેલેન્જ આપે. મારે માલું જવાન રાખ્યા.
એટલે સોરી, એ આવું નહીં બધું હસવાનું, આ તો કેવું સિરિયસ વાત છે, કારણ કે આ ગ્રાઉન્ડ છે ને તો જોરદાર, ને આ ગ્રાઉન્ડમાં દોડો ને એટલે તમે સીધા ભરતી પાસ થાવ ને તો ગોધરામાં દાવો.
હમણે હમણે પગ માંદો છે, પગ માંદો છે. તારો રાકેશભાઈ
પછી કોઈ દિવસ એવું નહીં કહેતા કે અમને કેમ બોલાયા નહીં, અમને કેમ દોડાયા નહીં, તમે બધાને નોલેજ આપતા હતા, અમને કેમ નહીં આપ્યું, એવું ક્યારેય થવું ના જોઈએ. કારણ કે નોલેજ તમને બધાને મળશે, એ બી કોણ શેર કરશે? અમે શેર કરીશું, કારણ કે રહીએ છીએ અમે ત્યાં.
દોડે કે થોડું
તો પેલી બાજુ જો આ બધા આપણા
પૂરું કરી નાખ્યું.
તો જવા થાય તે પછી કો કરવા દોડે.
દોસ્તો, ભાઈઓ બહેનો શું કરે છે? કસરત કરે છે, રનિંગ કરે છે.
એ થોડીક વાર આમ રેતીને ગ્રાઉન્ડ મારજે. હા,
આ જો, હા, એ માલુ ક્યાં જાવ છે
હા,
મેં દોડવા દોડવા જાઉં.
બોલ? રનિંગ કરવા જાય છે. વિજયને લઈ જાવ છે. વિજય બોલ, ક્યાં જાય છે રનિંગ કરવા? આ વિજય રનિંગ કરવા, આ પંકજ બેઠો છે. એટલે મિત્રો કહીએ છે થોડા મોજમાં રહો, આ જિંદગીમાં છે ને ટેન્શન નહીં લેવાનું.
કશું લઈને આયા નહીં, કશું લઈને જવાના નહીં.
હા, કશું લઈને આવવાના નહીં. નહીં, સોરી, આ મને નહીં બોલતા આવડે, પંકજે બોલે.
કશું લઈને આવ્યા નહીં.
કશું લઈને આયા નહીં, કશું લઈને જવાના નહીં. મેં
એટલે મોજમાં રહો, આઈફોન વાપરો.
જિંદગી કેટલા દાડા છે એ ખબર નહીં, મોજથી જીવી લો.
વાહ રાકા વાહ,
ક્યારે ટિકિટ ફાટી જાય કોઈને ખબર નથી રહેતી.
એટલે મોજ જ કરવાનું.
હા,
સારું, વાંધો નહીં, રાખો કે એમ બી કરીએ, પણ તમારી ઈચ્છા થાય કે ચલો આમને લાઈક કરી દઈએ, સબસ્ક્રાઈબ કરી દઈએ, શેર કરીએ, તો તમારી ઈચ્છાથી કરી દીજો. કેવું રાકા?
જોરદાર હો રાકેશભાઈ, એમ કે દે કોઈ.
જોરદાર કરી દે ને. પંકજ બોલ.
હાવ હાવ.
હા સુનો અમારે એ દેખ.
लगता है जवान जॉब करता है गवर्नमेंट, छपरी जैसा लग रहा।
ચલો મિત્રો, ફરીથી ક્યારેક મળીએ. તમારે ગ્રાઉન્ડમાં આવવું હોય srpf group 5 ગ્રાઉન્ડમાં તો અહીંયા આવજો, અહીંયા બહુ મસ્ત છે ગ્રાઉન્ડ, અને દોડજો.
લાગે SRP જવાન એવું લાગે.
અને તમે ખાખી વર્દી પહેરવા માંગો છો તો જરૂરથી તમને એ મળશે.
ये जवान नौकरी थोड़ी कर रहा है, ये तो इधर मजदूरी करने आया, ठीक है।
ઓકે.